મિત્રો, હવે યુટ્યુબમાં $100 બનાવવા બહુ મુશ્કેલ થઈ ગયા છે, કારણ કે યુટ્યુબે રેવન્યુ છે ને ઘટાડી દીધું છે. એટલે કે જે 1000 વ્યૂઝની અંદર જે તમને અર્નિંગ થતી હતી એનાથી મિત્રો 50% મિત્રો અર્નિંગ ઓછી કરવામાં આવી છે. અને દરેકને આ પ્રોબ્લેમ છે, એકને નહીં દરેકને પ્રોબ્લેમ છે. મિત્રો, હું ટેકનિકલના વિડીયો બનાવું છું, મારે સારામાં સારી અર્નિંગ કાયમિક માટે થતી હતી. 2024ની અંદર મિત્રો છે ને અર્નિંગ એટલે કે રેવન્યુ છે ને ઘણું બધું ઘટાડવામાં આવ્યું છે. તો આ પ્રોબ્લેમ મિત્રો વધારેમાં વધારે મિત્રો કોને મિત્રો લાગુ પડે છે તમને કહી દઉં, કારણ કે વિડીયો બનાવવાનું પછી ગમે જ નહીં, કારણ કે રેવન્યુ આપણને ના મળતું હોય એટલે મિત્રો આપણને વિડીયો બનાવવાનું કશું નથી ગમતું. હવે તમે સમજી લો કે તમે ચેનલ મોનોટાઇઝન કરી છે આજે, તો ચેનલ મોનોટાઇઝન કર્યા પછી તમારે $100 એટલે કે જે પહેલું પેમેન્ટ મિત્રો છે ને ભેગું કરવા માટે છે ને કમસે કમ તમારે 6 મહિના તો મિત્રો લાગી જ જાય છે. જો તમારા કિસ્મત સારા હોય અને જો તમારો વિડીયો કોઈ ગ્રો કરી જાય છે તો મિત્રો $100 ઓટોમેટિક મિત્રો જલ્દી પણ બની જાય છે. બાકી તમે મિત્રો, કારણ કે ચેનલ મોનોટાઇઝન થયા પછી તમને ખબર જ પડે કે 1000 વ્યૂઝમાં તમને કેટલા પૈસા મળે. હવે એની અંદર અર્નિંગ રેવન્યુ તમને વધારે દેખાતું જ ના હોય, તમારું મન અગાઉથી મિત્રો છે ને હારી જાય છે, કારણ કે આપણને વિડીયો બનાવવાનું ગમે નહીં, કહાની શું બનાવી એ ના ગમે. બીજા નંબરમાં આપણા જે મિત્રો હોય ને બધા મિત્રો, કારણ કે આપણે 4-5 લોકો મિત્રો છે, તો 4-5 મિત્રો મળીને આપણે વિડીયો બનાવતા હોય તો 5 મિત્રો પણ આગળનું વિચારે કે 6 મહિના સુધી જો આપણને $100 ન મળતા હોય તો 5 મિત્રોનું ટાઈમ કેટલો બગડે. મિત્રો, તમે ખુદ વિચારો કે 6 મહિનાની અંદર તમને $100ના કદાચ 8થી 10 હજાર રૂપિયા મળે, તમારું પેમેન્ટ ના બને તો તમે 5 લોકો મિત્રો મિક્સ ભેગા થઈને વિડીયો કોમેડી મિક્સિંગ કરતા હોય, એડિટિંગ કરતા હોય, સમય બગાડતા હોય, તો મિત્રો તમને દુઃખ તો થવાનું જ છે કે આટલું બધું રેવન્યુ છે નહીં તો આપણને વિડીયો કઈ રીતે બનાવી, શું કહાની બનાવી, તમારું ખુદનું મન હારી જાય છે અને આપણે વિડીયો બનાવવાનું મિત્રો છે ને બંધ કરી દઈએ છીએ. પણ મિત્રો સમયની મિત્રો આપણા ગુજરાતની અંદર મિત્રો વાત કરીએ તો આપણે ગુજરાતી વિડીયો બનાવીને તો આપણી ગુજરાતી ચેનલની અંદર મિત્રો ઘણી બધી અર્નિંગ છે ને ઓછી, એટલે કે રેવન્યુ ઘણું બધું ઓછું આવે છે, કારણ કે ગુજરાતી આપણી ભાષા ગુજરાતી છે એટલે, અને આપણી વિડીયો ગુજરાત બહાર જવાની નથી અને ગુજરાતમાં જે એડ લગાવવામાં આવે બહુ ઓછી લગાવવામાં આવે. હવે જે એક્ઝામ્પલ તરીકે હું તમને સમજાવું, તમે કોઈ પણ જગ્યાએ પૈસા લગાવો છો તો તમે કાંઈક અનુભવ કાંઈક તો વિચારતા જ હશો કે આપણે પૈસા લગાવવાથી આપણને 2% કે કાંઈક મળશે એમ, તો જ તમે પૈસા લગાવતા હશો, એ તો નક્કી છે. હવે યુટ્યુબની અંદર પણ જે આપણને આપણા વિડીયોની અંદર રેવન્યુ લગાવવામાં આવે છે તો આપણા વિડીયોની અંદર આપણને વ્યૂઝ મળતા જ નથી, તો રેવન્યુ જે લગાવવાવાળો વ્યક્તિ પણ વિચારે તો ખરી ને મિત્રો કે આની અંદર વ્યૂઝ નથી મળતા તો રેવન્યુ કઈ રીતે વધારે લગાવવામાં આવે. તો આ જ પ્રોબ્લેમ બને છે, બીજી કોઈ પ્રોબ્લેમ મિત્રો નથી બનતી. અને આ પ્રોબ્લેમ મિત્રો કાયમિક માટે રહેવાની નથી. તમે એવું વિચારતા હો કે કાયમિક માટે આ પ્રોબ્લેમ રહેશે તો નહીં મિત્રો, આ પ્રોબ્લેમ કાયમિક માટે નથી રહેતી. વ્યૂઝ ક્યારે તમારે મિત્રો વિડીયો વાયરલ થઈને વધારે વ્યૂઝ આવવા માંડે ને એનું કોઈ નક્કી હોતું નથી. પણ હા, તમે મહેનત કરતા હશો ને તો તમને 100% મિત્રો સફળતા મળશે. મિત્રો, મારી ખુદની યુટ્યુબ ચેનલની મિત્રો વાત કરું તો મેં આજ સુધી જેટલી પણ ચેનલો મોનોટાઇઝન મેં કરી છે મારા હાથે, એ બધા લોકો મારા મિત્રો, સબસ્ક્રાઈબ મિત્રો છે અને જે લોકોને મેં યુટ્યુબનું કામ કર્યું છે એ બધા મારાથી આગળ છે. બધા લોકો આગળ છે, બધા લોકોના સબસ્ક્રાઈબ સારા બની ગયા છે મિત્રો, બધા લોકો આગળ છે અને બધાને વ્યૂઝ પણ સારા આવે છે. મારી ટેકનીકલ જય ગોગા યુટ્યુબ ચેનલની અંદર મિત્રો છેલ્લા 3 વર્ષથી કોઈક વિડીયો જે જૂની છે એ વાયરલમાં ચાલી રહી છે. અત્યારે હાલની અંદર કોઈ પણ વિડીયો વાયરલ નથી થતી. પણ મિત્રો મેં ક્યારે પણ એવું નથી વિચાર્યું કે ચલો આપણને રેવન્યુ નથી મળતું, વ્યૂઝ નથી મળતું તો આપણે વિડીયો બનાવવાનું બંધ કરી દઈએ. મિત્રો આપણે મહેનત કરીએ છીએ મિત્રો, કુદરત આજે નહીં તો કાલે આપણી પાછળ જોવાનો તો છે જ કે આને મહેનત કરે છે ને ગમે ત્યારે આપણી વિડીયો વાયરલ થવાની છે, પણ મહેનત કરવી જરૂરી છે. મિત્રો મને વ્યૂઝ નથી મળતા તો પણ મિત્રો 32,000 સબસ્ક્રાઈબ તમારા લોકોથી આશીર્વાદથી થઈ ગયા છે. તમે વિચાર કરો સાહેબ, તો ગમે ત્યારે વિડીયો પણ મિત્રો વાયરલ થવાની છે. અને રહી વાત રેવન્યુની, જો તમારી વિડીયો વાયરલ થઈ છે તો તમારું રેવન્યુ પણ મિત્રો ઘટી ગયેલું વધી જવાનું છે. મેં તમને વાત કરીને કે કોઈ પણ જગ્યાએ આપણે પૈસા લગાવતા પહેલાં 100 વખત વિચાર કરીએ છીએ કે આપણે પૈસા લગાવીએ તો આપણને કંઈ મળશે કે નહીં. એવી રીતે મિત્રો આપણા વિડીયોની અંદર વ્યૂઝ આપણને મળતું જ નથી તો કોઈ પણ વ્યક્તિ પૈસા એડ લગાવતો તો પૈસા કઈ રીતે ખર્ચે, કારણ કે આપણા વિડીયોની અંદર વ્યૂઝ જ નથી મળતા. પણ જો તમારો કોઈ પણ વિડીયો વાયરલ થઈ જાય છે તો મિત્રો રેવન્યુનો મિત્રો ઢગલો થઈ જશે. તો ખાસ મિત્રો વિડીયો બનાવવાનું બંધ નથી કરવાનું, બસ વિડીયો તમારે ચાલુ રાખવાના છે. જો તમે પહેલેથી હારી જાવ છો ને તો મિત્રો આખી ચેનલ તમારી ડાઉન થઈ જશે અને વિડીયો બધા છે ને ચાલશે નહીં. વિડીયો ક્યારે વાયરલ થાય એનું કોઈ નક્કી નથી હોતું, પણ ટાઈમ ટુ ટાઈમને સમય પ્રમાણે મિત્રો જેવો સમય ચાલે છે ને એ ટાઈપની મિત્રો વિડીયો બનાવશો તો તમારી કોઈક ના કોઈક વિડીયો વાયરલ 100% થશે. મિત્રો માહિતી ગમી હોય તો શેર કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપણી ચેનલની અંદર જે મારા 3 વર્ષના અનુભવ છે એ તમારી સાથે હું શેર કરું છું. કોઈ પણ આપણે ફેક વિડીયો નથી બનાવતા, આપણા દરેક સબસ્ક્રાઈબ મિત્રોને ખબર પડે ને એવી માહિતી આપું છું. તો વિડીયોને ખાસ લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ટેકનીકલ જય ગોગાની મિત્રો.